ધોરાજી શહેરના જલ જલાલ શાહ પીરની દરગાહ ખાતે ધોરાજી ઉપલેટા વિસ્તારના કિન્નરો દ્વારા ન્યાઝ શરીફ અને ચાદર ચડાવી હતી. 700 વર્ષ જૂના કબ્રસ્તાન ખાતે આવેલી દરગાહમાં વાજતે ગાજતે ચાદર ચડાવી સર્વ સમાજ માટે ન્યાઝ શરીફ યોજી સમગ્ર માનવજાતના કલ્યાણની પ્રાર્થના કિન્નરો દ્વારા કરવામાં આવી હતી.
અમે દર વર્ષે ધોરાજીમાં દાદાની ન્યાજ ઉજવીએ છીએ. અમે ધોરાજી ઉપલેટાના પાવૈયા અને કિન્નર. અમને ધોરાજી ઉપલેટા વાળા બક્ષિસ આપે છે, એમાંથી ના બધું કરીએ છીએ. ફાળો ઉઘરાવી છે દિવાળી ઉપર અને હોળી ઉપર દુકાને માગવા જાય છે. વરમાં બે વાર, સાતમ આઠમના તહેવાર માગવા નથી આવતા. અમને જો પબ્લિક ચાહે છે, અમે પબ્લિક ને ચાહે છે અને પબ્લિક હાટુ દુઆ કરીએ છીએ અને અમે દાદા ચડાવે છે. બોલો જલજલા સાપીરની. આ છે ને જગ્યા છે 700 વર્ષ પહેલાની. અમને 5 વર્ષ પહેલા ખબર પડી છે, એટલે 5 વર્ષ પછીથી અમે આ ઉજવણી કરીએ છીએ દાદાની. આ જૂનું કબ્રસ્તાન તકિયામાં, ત્યાં અમે દરગાહ બાંધી છે. હો, જય જલાલ શાહ પીરની અમે દરગાહ બાંધી છે અને જૂના તકિયામાં. અહીંથી અમે સીધા તકિયામાં જાશું. અત્યારે અમે ન્યાજ કરવા જાય છીએ, દાદાની ચાદર ચડાવવાની ન્યાજ કરાવવા જાય છે. અમે ધોરાજી ઉપલેટાના કિન્નર, હો, રહેવાસી ધોરાજી ઉપલેટા. અને આ બોલો જલજલા શાહ પીરની.